અરે બાપા, માથામાં એટલું બધું દુખાય છે કે સાલું આજે આખા દિવસમાં કંઈ પણ કામ નહીં થાય, ઊંઘ પણ નથી આવતી, એટલું બધું દુખાવો થાય છે કે હમણાં જ માથું ફાટી જશે. શું કરવું હવે? શું મિત્રો, તમારા સાથે પણ આવું કંઈક થાય છે? અને ખાસ કરીને વીકમાં, એટલે કે અઠવાડિયામાં 2 થી 3 દિવસ જનરલી માથાનો દુખાવો આપણને જ્યારે પણ મિત્રો થાય ત્યારે સીધો આપણે બધા એવું વિચારીએ છીએ કે ભાઈ પેન કિલર લઈ લઈએ, માત્ર 2-3 મિનિટમાં, 5 મિનિટમાં આપણો દુખાવો જતો રહેશે. પરંતુ આને હેબિટ તમે ના બનાવી દેતા, કારણ કે જો પેન કિલર લેવાની હેબિટ તમને પડી જશે ને તો આગળ જતા લીવર અને કિડની ઉપર ગંભીર આની સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. પરંતુ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને સાવ મફતનો પ્રયોગ મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું, જે તમે કરશો ને તો 1.5થી 2 જ મિનિટમાં ભયંકરમાં ભયંકર માથાનો દુખાવો સાહેબ જો ઘર કરી ગયું હોય, એટલું બધું માથામાં દુખાવો થતો હોય તો ગણતરી મિનિટોમાં, એટલે કે હાર્ડલી 2 મિનિટની અંદર તમારો માથાનો દુખાવો છે ને એ દૂર થઈ જશે. તો તેના માટે શું કરવાનું છે એ વિડીયોમાં તમને માહિતી આપીશ. સાથે સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરીશ, તેને પણ આ શિયાળાની અંદર ખાસ કરીને તમે ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એના માટે એક્યુપ્રેશરનો point છે એ જે પ્રેસ કરવાનો છે એ તમને વિડીયોમાં જોઈએ, જેના દબાવવાથી 1.5થી 2 જ મિનિટમાં ભયંકરમાં ભયંકર માથાના દુખાવામાં તમને રાહત જોવા મળશે. તો એના માટે શું કરવાનું છે કે અંગૂઠો જે બંને હાથનો જે તમે જોઈ શકો છો એની એક્ઝેક્ટ બાજુની આંગળી, અંગૂઠાની એક્ઝેક્ટ બાજુની ફિંગર એટલે કે આંગળી બંને બાજુની તમારે લઈ લેવાની છે. હવે point છે પાછળની બાજુ છે એ તમને વિડીયોમાં આગળ બતાવીએ. જો આ રીતે તમને મિત્રો દેખાતું હશે આ ડોકનો બેક સાઈડનો જે પાછળનો જે ભાગ છે. હવે તમારા બંને અંગૂઠા છે એને આ રીતે તમારે પોઝિશન લઈ લેવાની છે અને બંને જે આંગળી છે તેને અહીંયા માથાનો જે સેન્ટરનો ભાગ છે ત્યાંથી લઈને તમારે નીચે સુધી, જો ડોક સુધી, ઉપરથી લઈને નીચે સુધી આ પ્રમાણે તમારે પ્રેસ કરવાનું છે, એટલે કે દબાવવાનું છે. કોન્સ્ટન્ટ તમારે 1.5 મિનિટ સુધી તમારે આ જે સેન્ટર point છે માથાનો, મસ્તિષ્કનો મધ્ય ભાગ પાછળ જોઈ શકો છો તમે, આ પ્રમાણે તમારે થોડું ભારપૂર્વક પ્રેસ કરીને તમારે દબાવવાનું છે. 1.5 મિનિટ સુધી કોન્સ્ટન્ટ મિત્રો તમે આ પોઈન્ટને જો દબાવશો ને તો ભયંકરમાં ભયંકર માથાનો દુખાવો સાહેબ ઘર કરી ગયો હોય ને 1.5થી 2 જ મિનિટમાં તમને માથાનો દુખાવો છે ને એ દૂર થવા લાગશે. આ સાથે સાથે મિત્રો તમારા રસોડામાં રહેલી એક વસ્તુ એટલે કે આદુ, જેને આપણે ઇંગ્લિશમાં જિંજર તરીકે ઓળખીએ છીએ, એટલે કે અડધી ઇંચ આદુનો તમારે ટુકડો લેવાનો છે. તમારા ઘરે જે વાટવાનો ખલ હોય, પથ્થર હોય, વાટી દેવાનું છે અને ત્યારબાદ વટાઈ જાય ને એને પ્રેસ કરશો તો આદુનો રસ નીકળી જશે. હવે આદુનો રસ અડધીથી 1 ચમચી તમારે લેવાનો છે, જે એન્ટી ઇન્ફ્લામેટરી અને નેચરલ પેઇન કિલરનો ગુણધર્મ ધરાવે છે. જ્યાં મિત્રો કોઈ પણ જાતનો તમને ઇન્ફ્લામેશન એટલે કે સોજો હોય કે કોઈ પણ જગ્યાએ જો દુખાવો થતો હોય તો આદુનો રસ જો તમે એપ્લાય કરો છો ને તો એ દુખાવો અને જે સોજો છે ને એને એબ્ઝોર્બ મિત્રો કરી લે છે. તો એ જે આદુનો રસ આપણે જે કાઢ્યો છે તેને માથામાં ખાસ કરીને આ જે કપાળનો જે ભાગ તમે જોઈ રહ્યા છો સેન્ટરથી લઈને અહીંયા સુધી, જો આ બંને સાઈડ તમને મિત્રો બતાવું, આ બંને બાજુ તમારે હળવા હાથની મદદથી આ રીતે તમારે લગાવવાનું છે આંગળીની મદદથી, અને નોર્મલ તમારે દબાણ કરવાનું છે, વધારે દબાવવાનું નથી. આ રીતે આદુનો રસ તમારા આંગળી પર લઈ લેવાનો અને સેન્ટરથી લઈને અહીંયા સુધી આ રીતે તમારે કરવાનું છે. આ બંને વસ્તુનું સાહેબ જો તમે કોમ્બિનેશન કરશો ને તો ગમે તેવો માથાનો દુખાવો સાહેબ ઘર કરી ગયો હોય તેમાં તમને માત્ર 1થી 2 જ મિનિટમાં રાહત જોવા મળશે. તો અચૂકથી ટ્રાય કરજો અને આ વિડીયો તેવા તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને વારંવાર માથામાં દુખાવાની તકલીફ થતી હોય. હવે અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને વિડીયોમાં આગળ મેં તમને કીધેલું હતું કે એક બોનસ ટીપ તમારા સાથે શેર કરીશ જેને તમારે ખાસ તમારે ફોલો કરવાની છે. હવે બોનસ ટીપમાં મિત્રો એટલું જ છે કે શિયાળાની અંદર ખાસ કરીને ઠંડુ વાતાવરણ હોય છે, ઠંડા ઠંડા પવનો વાતા હોય. આપણે ઘરેથી કોઈ પણ કામ માટે બહાર જવાનું થાય, ઓફિસે જવાનું થાય તો ઘણા લોકો ફેશનના કારણે કાનને કવર કરતા નથી. જો તમે પણ આ મિસ્ટેક કરતા હોય તો આજથી જ તેને બંધ કરી દેજો અને ઘરેથી કોઈ પણ કામ માટે, નાના મોટા કામ માટે પણ જો તમારે બહાર જવાનું થાય અને ખાસ કરીને સવારનો સાંજનો સમય હોય જેમાં ઠંડા પવનો વાતા હોય તો તમારા કાનને કવર કરજો, ટોપી પહેરીને જજો, બોડીમાં તમારે સ્વેટર અથવા જેકેટ તમે પહેરીને જજો, જેથી કરીને ઠંડા પવનો સીધા તમારા બોડી પર ના લાગે, એટલે કફ, ઉધરસ એ બધી તકલીફથી એ બચી શકો અને ઠંડા પવનો કાનમાં પણ ના જાય, જેથી કરીને માથાના દુખાવાની સમસ્યાથી શિયાળાની અંદર તમે ખાસ બચી શકો. જો તમારે ટોપી પહેરવી ના હોય તો મિત્રો બીજો ઓપ્શન એવો રહેશે કે જો કોટન એટલે કે રૂ તમારા ઘરે હોય તો રૂનું પોમડું નાનું બનાવી દેવાનું અને તમારા બંને કાનના છિદ્રોને આ રીતે તમારે કવર કરી દેવાનો, જેથી કરીને પણ મિત્રો ઠંડા પવનો કાનમાં સીધા જાય ને એને માથાના દુખાવાની સમસ્યા થાય. બસ આ ટીપને તમારે શિયાળામાં ખાસ ફોલો કરવાની છે. અને માથાનો દુખાવો સાહેબ જો તમને ગમે ત્યારે પણ થાય ને તો 2 મિનિટ જેટલો સમય કાઢજો, કોઈ પણ તમારા વધારાનો ખર્ચો કરવાની જરૂર નથી. આ બે વસ્તુનું કોમ્બિનેશન જો તમે કરશો, એક્યુપ્રેશરનો પોઈન્ટના આદુનો રસ, તો તમારો માથાનો દુખાવો છે ને એ ગણતરીની મિનિટમાં દૂર થઈ જશે. ટ્રાય તમે જરૂરથી કરજો. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને બીજા આવા હેલ્થના વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.